જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું સ્કંદ માતાની પૂજા વિધિ અને તેના મહિમા વિશે. નવરાત્રિમાં શક્તિની ઉપાસનાનું વિધાન છે. ભગવતી દુર્ગાની પાંચમી શક્તિનું નામ સ્કંદ માતા છે. નવરાત્રિના પાંચમા દિવસે તેમની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભક્તોનું મન વિશુદ્ધ ચક્ર ઉપર રહેતું હોય છે. સ્કંદ કુમારની માતા હોવાને લીધે દુર્ગાના આ પાંચમા સ્વરૂપને સ્કંદ માતાના નામે ઓળખવામાં આવ્યું છે. તેમના ખોળામાં સ્કંદ બાળક રૂપમાં વિરાજમાન છે. સ્કંદ માતા સૂર્યમંડળની અધિષ્ઠાયી દેવી છે. તેમના ઉપવાસ કરવાથી સાધકને અલૌકિક તેજ પ્રાપ્ત થાય છે. તે અલૌકિક પ્રભામંડળ પ્રતિક્ષણ તેમના યોગ્ય શ્રેયનું નિર્વાહન કરે છે. એકાગ્રતાથી મનને પવિત્ર કરીને માતાની સ્તુતિ કરવાથી દુઃખોથી મુક્તિ મેળવીને મોક્ષના માર્ગમાં સુલભ થાય છે. તો હવે જાણીએ તેમની વ્રત કથા વિશે. પ્રાચીન કથા અનુસાર તારકાસુર નામનો રાક્ષસ ભગવાન બ્રહ્માને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી રહ્યો હતો. તે કઠોર તપથી પ્રસન્ન થઈ ભગવાન બ્રહ્મા તેમની સમક્ષ પ્રગટ થયા. ભગવાન બ્રહ્મા પાસેથી વરદાન માંગતી વખતે તારકાસુરે તેમને અમર બનવાનું કહ્યું. ત્યારે બ્રહ્માએ તેમને સમજાવ્યું કે આ પૃથ્વી પર જે જન્મે છે તે મરણવાનું છે. નિરાશ થઈને તેણે ભગવાન બ્રહ્માને તે બનવા માટે કહ્યું, જેથી તે ભગવાન શિવના પુત્રના હાથે મૃત્યુ પામે. તારકાસુરની માન્યતા હતી કે ભગવાન શિવ ક્યારે લગ્ન નહીં કરે, તેથી તે મૃત્યુ પામશે નહીં. પછી તેણે લોકો પર હિંસા કરવાનું શરૂ કર્યું. તારકાસુરના અત્યાચારથી પરેશાન બધા દેવતાઓ ભગવાન શિવ પાસે ગયા અને તારકાસુરને મુક્તિ માટે પ્રાર્થના કરી. પછી શિવે પાર્વતી સાથે લગ્ન કર્યા અને કાર્તિકેયના પિતા બન્યા. મોટા થયા પછી કાર્તિકેયે તારકાસુરનો વધ કર્યો. સ્કંદમાતા કાર્તિકેયની માતા છે. પૌરાણિક શાસ્ત્રોમાં દર્શાવ્યા પ્રમાણે સ્કંદમાતા એ નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ છે. સ્કંદમાતાનો અર્થ કાર્તિકેયના માતા એવો થાય છે. કાર્તિકેય સ્વામી એ મહાદેવ અને પાર્વતીના પુત્ર છે, જેમનું એક નામ સ્કંદ છે અને આ સ્કંદ નામ પરથી જ દેવી માતા સ્કંદ નામે પૂજાય છે. દેવીને ચાર ભુજાઓ છે અને તેમના ઉપલા બે હાથમાં કમળ ધારણ કરેલા છે. ત્રણેય હાથેથી તેમને ખોળામાં બેઠેલા બાળક કાર્તિકેયને પકડે છે તથા તેમના ચોથા હાથમાં વરદ મુદ્રા છે. દેવીનું વાહન સિંહ છે. નવરાત્રિના પાંચમા દિવસે નવદુર્ગાના આ સ્વરૂપની પૂજા અર્ચના કરાય છે. દેવીને ક્યારેક કમળ પર બેઠેલા પણ દર્શાવ્યા છે, જેના લીધે તેમને પદ્માસના દેવી પણ કહેવામાં આવે છે. દેવીનો વર્ણ શુભ અને સફેદ છે. જે લોકોએ સંતાન પ્રાપ્તિ માટે મા સ્કંદ માતાની પૂજા કરવી હોય તેમણે નવરાત્રિના પાંચમા દિવસે માતાના ખોળામાં સિંદૂર, લાલ બંગડી, લાલ બિંદી અને લાલ ફૂલ અર્પણ કરવા જોઈએ.
એક લાલ વસ્ત્રમાં લાલ ચોખા કરીને માના ખોળામાં અર્પણ કરો. આ રીતે પૂજા વિધિ કરવાથી માં પ્રસન્ન થાય છે અને સંતાન સુખ આપે છે. કુમાર કાર્તિકેયની રક્ષા માટે જ્યારે માતા પાર્વતી ક્રોધમાં આદિશક્તિના રૂપમાં પ્રગટ્યા ત્યારે ઇન્દ્ર ભયથી ધ્રુજવા લાગ્યો હતો. ઇન્દ્ર પોતાનો જીવ બચાવવા માટે દેવીની ક્ષમા માંગવા લાગ્યો. કુમાર કાર્તિકેયનું એક નામ સ્કંદ છે, તેથી માતાની ઉજવણી કરવા માટે ઇન્દ્ર દેવતાઓ સાથે સ્કંદ માતા નામથી દેવીની સ્મૃતિ કરવા લાગ્યો અને આ સ્વરૂપમાં તેની પૂજા કરી. આ સમયથી દેવી તેના પાંચમા સ્વરૂપમાં સ્કંદ માતા તરીકે ઓળખવા લાગી અને નવરાત્રિના પાંચમા દિવસે તેમની પૂજાનો નિયમ નક્કી કરવામાં આવ્યો. કુંડલીની જાગરણના ઉદ્દેશથી જે સાધકો દુર્ગા માતાની ઉપાસના કરી રહ્યા હોય તેમની માટે દુર્ગા પૂજાનો આ દિવસ વિશુદ્ધ ચક્રની સાધનનો હોય છે. આ ચક્રને ભેદન કરવા માટે સાધકે પહેલા માતાની વિધિવત પૂજા કરવી જોઈએ. પૂજા માટે કમળના પવિત્ર આસન પર પથારી કરીને બેસવું જોઈએ. સ્કંદ માતાના રૂપમાં દેવી તેમના પુત્ર કાર્તિકેયની સાથે છે, એટલે કે આ રૂપમાં દેવી સંપૂર્ણ મમતા વરસાવા જોવા મળે છે. માતા પોતાના પુત્રને સૌથી વધુ પ્રેમ કરે છે. આથી માતાને પોતાના પુત્રના નામથી સાથે જ સંબોધન સારું લાગે છે. જે ભક્તો માતાની આ રૂપની પૂજા કરે છે, માતા તેમના પર પુત્રની જેમ સ્નેહ વરસાવે છે. એવી માન્યતા છે કે જે મનુષ્ય નવરાત્રી દરમિયાન આસ્થાની સાથે સ્કંદ માતાની પૂજા કરીને મંત્રનું અનુશાસન કરે છે, તેમના પરિવારને સુખ, શાંતિ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ સાથે જ સાધકને બુધ ગ્રહ સંબંધિત સમસ્યા અને દોષોમાંથી પણ મુક્તિ મળી જાય છે. તો મિત્રો, આ હતી સ્કંદ માતાની પૂજા વિધિ અને તેના મહિમા વિશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્ર સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.